જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ જામનગર અને અહીંયા વાડી વિસ્તાર, અહીંયા આહિર બાપાની વાડી છે અને ખરેખર જે હવામાન છે એટલું સુંદર અને શાંત. અને અહીંયા એક વાત મગજમાં ક્યારથી કેટલાય ટાઈમથી મારા મામાના દીકરા એના મગજમાં એક બહુ સત્ય ઘટના, અને અહીંયા અમે આવ્યા છીએ તો એ મારો ભાઈ મારા મામાના દીકરા થાય અને એક આહિર બાપા છે, એમને તો હું અત્યારે જ આવ્યો છું, ખાસ ઓળખતો નથી, પણ ખરેખર આ વાતાવરણ વાડી વિસ્તાર બહુ રઢિયામણું સ્થળ. પણ અહીંયા બે વાત અમારે અહીંયા કરવાની છે. તો પહેલાં આપણે ક્યાં બેઠા છીએ ને પછી શું વાત કરવાની છે એ પછી આપણે નિરાંતે વાતને દોર આગળ. બાપા, આપણે આ કઈ જગ્યાએ બેઠા છીએ?
આપણે જામનગરની બાજુમાં મોખાણા ગામ, મોખાણા ગામની અંદર દ્વારકાધીશ ટ્રાવેલ્સવાળા જેઠા બાપાની વાડીએ બેઠા છીએ.
બરાબર. તો તમે જેઠા બાપા કે તમારા બાપા?
હા, ના, હું પોતે જ જેઠા બાપા.
વાહ વાહ વાહ. તમારું નામ એ શું ટ્રાવેલ્સનું નામ હે?
જય દ્વારકાધીશ ટ્રાવેલ્સ.
બરાબર. કઈ રૂટમાં ગાડીઓ દોડે વધારે?
ગાડીઓ દ્વારકાથી જામનગર, નાથદ્વારા, ઉદયપુર, શ્રીનાથજી, આમ ત્રણ દીકરા છે, એમાં જ સંકળાય.
દીકરા કેટલા તમારે? બધા એમાં સંકળાયેલા? પછી આ વાડી કોણ સંભાળે?
વાડી હું સંભાળું છું.
અચ્છા, બહુ સરસ. અને આપણે આ આ આ તમારા વાડીનું નામ શું?
વાડી બસ મોખાણા વાડી વિસ્તાર.
બરાબર. આ મોખાણાથી આપણે પૂર્વ દિશામાં બેઠા છીએ ને?
હા, મોખાણાથી પૂર્વ દિશામાં એક કિલોમીટર.
વાહ વાહ. આ સીમાડાનું નામ શું હે?
સીમાડોમાં ચાંપલબાઈનો પટ કહેવાય છે.
બરાબર. રામાભાઈ, હવે તમે જે વાત કરીને એ મારી વાત મને બહુ રસપ્રદ લાગી.
હા ભાઈ. હમ.
કઈ કઈ વાત કરવાનો? હનુમાન દાદાની, બે હનુમાન દાદાની વાત ને
હા, બે હનુમાન દાદાની વાત છે.
એ કઈ રીતનો?
આમાં ઘટના એવી બની બીજલભાઈ, પેલા ઢોરા જતા મારા ભેહું જાતી ગઢસુંદરાની ઓલી સીમમાં, રસલપુરની સીમમાં.
હા હા, ઈ ઈ ઈ સાબરકાંઠાની વાત છે, બરાબર.
હા હા, સાબરકાંઠાની વાત છે.
સાબરકાંઠામાં અરવલ્લી જિલ્લો, પહેલાં મોડાસા તાલુકો હતો, હવે અરવલ્લી જિલ્લો બની ગયો લગભગ.
હા હા હા,
અચ્છા, ત્યાંની વાત કરો.
ત્યાંની વાત કરું છું.
બરાબર
તે ત્યાં ઘટના એવી થઈ હતી, મહિનો બે મહિના આમ જાય, બે મહિના આમ જ જાય.
બરાબર.
તે સાલું કીધું હવે હાલો ને કંઈક કરી, કીધું હનુમાનનું મંદિર હું બનાવી નાખીએ આપણે, કીધું એમાં શું વાંધો છે, કીધું હવે કીધું મારી ઉંમર હશે લગભગ સત્તરથી સોળ વર્ષનો હોય, સત્તર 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 વર્ષનો હોય, સત્તર અઢાર વર્ષનો.
તેથી તારી ઉંમર કેટલી? બરાબર બરાબર બરાબર.
તે સાલું કીધું હનુમાનનું મંદિર બનાવે એમાં શું ધજા ઉખડી લઈએ આપણે, કીધું ધજા લઈને ત્યાં મંદિરમાં મહણીયમ બનાવી નાખીએ, થોડુંક દેરું બનાવી નાખીએ, કીધું એ હનુમાન દાદા અગરબત્તી કરીને જાતર કરશું, ત્યાં આપણે બધું રમેલ કરશું.
લ્યો. અચ્છા
આપણે ગાંડા ભેટ રાબારી ભરવાડ હતો, એ આપણા દેહનો હતો, રામપરા કંપા રહેતો હતો.
અચ્છા અચ્છા.
એ હતા લગભગ બાપા ઉંમરના નહીં હોય તો લગભગ પચાસ ને સાઠની આજુબાજુ હશે એમ, સાઠની આજુબાજુ.
હા કે ને
હા કે કાંઈ વાંધો થાય આ દિવસ બાપા કે હા કે થાય જ ને.
એમ એ બાપે બાપે આમાં
હા આ કર્યું કે દીવો થાય કે એમાં કાંઈ દીવો કર્યો ભાઈ, આ તો દીવો કર્યો ને આ બાપા હનુમાન તો છે પ્રગટમાં.
બરાબર. હા હા
ધીમે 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 બધું સારો થવા માંડ્યો એમને એમ એમને એમ હનુમાન દેખાવ દીધો ને થોડુંક આમ ઝાડા ઝપટી થઈ ગયું બધું, મારે બગડી ગયા બધા પેન્ટ પેન્ટ બધું.
હા હા હા. અચ્છા.
ત્યાં તો પછી કાકો સનો તેથી જીવતા હતા, તે ઘણા દ્વારમાં જતા રહ્યા છે.
હા.
તો કે આ છોકરા કેમ આ છોકરાને ગોવા જોતો ખરો, થોડું કાંઈક છે તો ખરું કે છે કે આ કે ત્યાં તો કાકો સનો ઓટો દેતા ઘોડો લઈને આવ્યા એ બાજુ.
હો હો હો. હમ
એટલે છોકરા શું હતા, મેં હનુમાન બનાવ્યા ને મંદિર બનાવ્યું ને, મેં કીધું કે નવું કરી દીધું.
હમ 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 હોવે.
તો મેં સારું કે આ મંદિર કરી લીધું કે જ્યાં જુઓ તે પડસો હનુમાનનો, જ્યાં જુઓ ત્યાં હનુમાન દેખાય મને. જરાક જરાક જ્યાં ઢોરા દેખો તો હનુમાનનો હાપ હાપ નહીં રહે આમો રીતસરની હા નાગ જ નીકળે, રીતસરનો નાગ દેખાય મને.
બરાબર. નકરો નાગ નાગ જ દેખ. અચ્છા.
માંદો પડ્યો તો એક મહિનો હું માંદો પડ્યો ભાઈ. પછી અમારા બાપે બધું વિધિ કરી અને બાપે ગુએ કરી મણીદો કર્યો દાદાનો કે દાદા છોકરા છે કે
હા, બાપા ગોય. બરાબર. હા. ભૂલ.
છોકરા છે આ તો કે છોકરા ભૂલ કરીને કે છોકરાનું પછી નારિયેળ વધાર્યું ધજા નવી ચડાવી ત્યાં અને દેરું જે હતું એ જેમ તેમ બધું ઓલું કરી નાખ્યું,
હમ હમ હમ. આ જે તમારી રીતનો દેરો કર્યો તો ઈ વીકી નાખ્યો.
એ દેરું બધું વીખી નાખ્યું બધું.
વીખી નાખ્યું ને એને માફી માગી લીધી.
અને ઘટના બધી બની સાચી BIJALBHAI, બહુ સાચી એટલે બહુ સાચી છે, એ ખોટી
બરાબર. હા. તેથી તેથી કરવું પડે કે હનુમાન દાદા જ્યાં ત્યાં છાડછેડ થાય નહીં.
આ છે. પછી ઢોરામાં હું જાઉં BIJALBHAI, તે ઢોરામાં હમો નાગ નીકળે, અરે છનો નાગ નીકળે એમ કે સાલું આવ્યો હાપ એમ.
હા હા. હે.
અને મારે સર તે મોરથી જ આમ ધધડા છૂટે કે અહીંથી નીકળે અહીંથી નીકળે આમથી નીકળે આમ નહીં નીકળે. હું જોઉં એટલે હાપ તો નહીં રહે, સો ટકા નહીં રહે એમ.
અચ્છા, પછી એ સમાધાન હવે આ પાસે માફી માગીને ધજા ચડાવીને જે એનું મણીદો કે એવું બધું કર્યું પછી
પછી સુખ શાંતિ થઈ ગઈ એકદમ.
એ
હા એકદમ સુખ શાંતિ એટલે એકદમ મારે સુખ શાંતિ થઈ ગઈ. પછી કોઈ કાંટો નીકળી ગયો પાંચ દીમાંથી, કાંઈ કોઈ બાબત તો ઓલું ના રહ્યું મારે એમ.
ઈ ઈ હનુમાન આપણે પાંચ હનુમાન બેઠા ને.
પાંચ હનુમાન છે, ચોપડિયા હનુમાન કહેવાય.
બરાબર
એ ચોપડામાં ચોપડિયા હનુમાન કહેવાય. એ જાય ત્રાવ ખોતા મેં આપણે જોયું નથી નજરે, ત્રાવ ખોતા ત્રાવમાંથી મૂર્તિ બહાર નીકળી હતી.
બરાબર.
હા પાંચે પાંચ મૂર્તિઓ હનુમાનની નીકળી હતી ત્યાંથી.
પાંચે પાંચ. બરાબર.
હા પાંચે પાંચ મૂર્તિ નીકળી ત્યાંથી.
એ કેટલાક જૂના હનુમાન શું ખબર?
જૂના તો નહીં હોય તો લગભગ ઓછામાં ઓછા સો કર સો વર માથે હશે ભાઈ, સો વર તો થઈ જ જશે.
બરાબર.
મારો જન્મ એની હોય તારો એની જન્મ છે.
હમ હમ. ના ના, આપણો તો આ જૂની વાત.
હા જૂન જૂનવાણી છે આ તો.
હમ હમ.
હા બાપાનો પરચો જોર.
પછી ઈ તે વાત કરીને હું ગાડા જાતા નહીં કે હનુમાન દાદા પરચો પૂરો.
હા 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 એ વાતે કરી નાખું.
હા.
એ વાતે પ્રશ્ન નાગજી પૂંજા હતા.
બરાબર.
નાગજી પૂંજા હતા તે પહેલાં પોલીસવાળા રોકતા ગાડો, એ પૂંજા પર કહેવાય છે.
ક્યાં કને?
હમ સુસાટનાની સુસાટી હમે હમે કરસમ પુરાણા કંપા હમો હમો ટીંબો આવે છે.
આ મેઘવારાનું ગામ છે.
હા મેં ઘરાનું ગામ અહીંયા ટીંબો આવે છે ને પૂંજા પરું ગામ કહેવાય એ.
હા હા, પૂંજાપુર. બરાબર. આ આ આપણે જ્યાં ગલસુંદરાના સ્ટેશને અને કરશનપુરાનો માર્ગ હોય ઈ ઈ ઈ
હા બસ માર્ગ ના એ નહીં, હમો હમો માર્ગ જાય છે, ખેતરું છે હમો હનુમાનનું મંદિર મોટું કઈ બાજુ છે આપણે તે તો જોવલ છે.
હા. હો હો ઓ અચ્છા, હું મેઘવારાનું ગામ છે.
એના હમણ હમો ટીંબો છે. ગામ નતું, અહીંયા પોલીસનું સ્થાનક હતું.
અચ્છા, બરાબર.
પહેલાં આડો વર્ગ વગડો હતો.
એટલે આ રાજાશાહી સમયની વાત કરી.
આ એ સમયની વાત હોય તો ભગવાન જાણે. પછી એ પોલીસવાળા રોકતા એટલે દસ રૂપિયા લે એટલે ગાડું જવા દે.
અચ્છા, બરાબર.
પછી આઈને વિચાર કર્યો, દાદાને કીધું, અહીં બેઠા હતા એનો દાદા કે તમારામાં સત કેટલું છે બાપા, કે હવે હું ગાડું કે ન જોવે તો અમારે વર્તા મળી તો કરો ને, કે પગે લાગવા આવું નથી.
હમ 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 હમ
નથું બાપે ને નાગજી બાપે એ વિચાર્યું મનના અંદર.
બરાબર.
ગાડા ભાઈ અહીંયાથી જોડ્યા, કપા ભરેલો, ખડ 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 કરતા ગાડા નીકળી ગયા.
હમ હમ એ તો વહેલા વહેલા જ જાય ને ગાર્ડન તો વેપાર કરવા જાવ માર્કેટમાં.
હા, ગાડા નીકળી ગયા. વહેલા વેપાર કરતા વહેલા ના ગાડા નીકળી ગયા.
હમ હા.
પોલીસ વાળા જોતા રહી ગયા, કાંઈ ન થયું. કોઈ હમું લમણો ના કે ઊભો રાખી મેં ગાડાને ના કીધું કોઈ.
હમ હમ હમ
અને બધું સાચું દાડે કર્યું આ કામ એમ.
અચ્છા અચ્છા. પછી મણી દો પણી દો.
મણીજો બનાવ્યો દાદાનો, મણીજો ખાધો પીધો, પ્રસાદ ચડાવી, નારિયેળ વધારી, પછી દાદાનું પતરા ચડાવી. પછી કે હવે એક કામ કરો, ત્યાં ઉઘાડું હતું
હો, એ કયા ગામના પૂંજો બાપો એ વાત કરી?
નથુ બાપુ અને નાગજી પૂંજા છે એ છે લીંબુ કંપાનો અને હું રામપરા કંપાનો.
નથુ બાપો એ કેવું? બરાબર બરાબર.
હા, નથુ અજુ
અચ્છા, એ પટેલ.
એ પટેલ. આ આ ગામનો મતલબ પણ લીંબુ કંપાનો, પણ વતની ત્યાં જતો રહેવા માટે એમ.
બરાબર
હા,
બરાબર. આ કેટલાક વર્ષો પહેલા ને આમાં.
આ પ્રશ્ન વાતનો છે મારા હા ભરમાં, મારા દાખલાના હા ભરમાં બનેલો પચીસથી ત્રીસ વર્ષ થયા છે આ વાતના. હા, ત્રીસ વર્ષ પછી બન્યું.
બરાબર. અચ્છા, પેલા પછી મંદિરે પછી બન્યું ને પાષાણ મંડળ.
પછી એમાં પત્ર હતા, પત્ર બધાએ લીધા.
હમ
પછી દાદાને અરજી કરી કે અમારે પત્ર તો લઈ આવો દાદા કે.
એ હમ હમ હમ
હવે પત્ર સડાવીને પત્ર બનાવ્યો, મંદિર બનાવ્યું. પછી પછી આગળ આલ્યું ને હવે નવું મંદિર બન્યું છે.
બરાબર.
જય હનુમાન દાદાને.
હા, વાહ વાહ વાહ. તો હનુમાન બાપા, હનુમાન હનુમાન દાદા એમ કે છે કે ભાઈ કળજુગની અંદર હનુમાન દાદા છે ને જાગ્રત દેવતા એ.
હા
જો હવે એ બાલપણમાં જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
હા,
અને અહીંયા આપણે અહીંયા અહીંયા કોઈ હનુમાનજી અહીંયા કેટલા કોઈ અહીંયા નજીકમાં કોઈ મોટા હનુમાન?
અહીંયા જામનગરની અંદર બાલા હનુમાન છે.
હમ હમ હમ
એમાં લગભગ ત્રીસેક વર્ષથી આ અખંડ રામધૂન ચાલુ છે.
વાહ વાહ. અચ્છા, એમ.
અખંડ દિવસ રાત.
ઓહો.
જામનગર લાખોટા તળાવની પાળે ભુજિયો કોઠો કહેવાય, એની બાજુમાં ત્યાં મંદિર છે હનુમાનજીનું.
અચ્છા. હમ હમ હમ
અને એ એની મને સાલની બહુ ખબર નથી, પણ ગ્રીનિશ વર્લ્ડ બુકમાં નામ છે એનું.
હા.
અને હા, ત્યાં મહિને બે મહિને ક્યારેક જાય એમ.
અચ્છા, તમે કેટલી વખત જાઓ? હું અચ્છા અચ્છા. હું સતત ત્રીસેક.
હા, સતત ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા છે.
ઓહો હો, રામધૂન.
હા, રામધૂન, અખંડ રામધૂન.
વાહ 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 વાહ, બહુ સરસ.
અને એ ત્યાં માણસો ખૂબ જાય છે અને તમે ત્યાં જઈને એમ કે પ્રત્યક્ષ જોઈ શકો.
પણ એટલી રામધૂન ચાલુ હોય એટલે એ શું છે, નામની શક્તિ હોય બહુ.
હા હા, શક્તિ તો થાય ને.
આખો જે હવામાન છે ને,
દિવસ નહીં, દિવસ રાત ચોવીસ કલાક, ચોવીસ કલાક રાત દિવસ એ અખંડ રામધૂન.
ઓહો હો. પણ એમ એમ નહીં, એટલે એકને એકનું મન તો કરી ના શકે.
હા, ના, એક નહીં, એના ફરતા એ બધા એનું મંડળ છે, એ બધા એ એની રીતે દિવસનો કેનો વારો, રાતનો કેનો વારો, એ રીતે એ હવ તબલા ઉપર રામધૂન ચાલુ છે.
અચ્છા, બરાબર, સતત. એટલે અહીંયા અહીંયા જે ચાલુ છે આવું ક્યાંય બીજે વિશ્વમાં એમ?
બીજે વિશ્વમાં નથી. હા, વિશ્વ ગ્રીનિશ બુકમાં વર્લ્ડ રેકોર્ડમાં નામ છે જેનું.
ઓહો હો હો, વાહ વાહ વાહ, સારું. એ મારી મારા માટે મેં તો પહેલી વાર સાંભળ્યું,
હા હા, ના, એ એમાં છે, એ તો વર્લ્ડ બુકમાં એનો રેકોર્ડ છે.
આપણને ખબર નથી હો.
હા,
વાહ વાહ વાહ. તો હનુમાન દાદાનું નામ લઈ અને આ વિડીયોને આપશું એન્ડ ને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળી એવી રીતે મળતા રહેશું.
જય બજરંગબલી.
તો જય હિન્દ.